કેમ છો ખેડૂત મિત્રો? હું છું કેતન પરમાર અને નેક્સસ ન્યુટ્રીસાયન્સના પ્રતિનિધિ તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે 16/8/2024 અને હું આવી ગયો છું ગોંડલ તાલુકાના બિલિયાળા ગામે. બિલિયાળા ગામની અંદર એક સરસ મજાની જબરજસ્ત પ્રોડક્ટ છે પીવી, જેનું રિઝલ્ટ મગફળીમાં ખૂબ જ સારું પરિણામ મળેલું છે. તો આપણે ખેડૂત પાસેથી જાણશું કે એમને મગફળીમાં શું ટ્રીટમેન્ટ આપી અને એને મગફળીમાં કેવું રિઝલ્ટ મળ્યું. રામ રામ.
રામ રામ કેતનભાઈ.
શું છે તમને આ પ્રોડક્ટ વિશે અને આ મગફળી વિશે આમાં શું કર્યું ને આ શું તમને રિઝલ્ટ મળ્યું, જણાવશો ખેડૂત મિત્રો.
હવે પહેલાં તો છે ને સાહેબ, મગફળીની અંદર આપણે પહેલો સ્પ્રે 35 દિવસે પીવીનો, બરાબર?
બરાબર.
અને તે પછીના 15 દિવસે પીવીના બે સ્પ્રે નાખેલા છે. અને હવે છે ને જો આમાં તમે જોઈ શકો છો કે મગફળીની અંદર ત્રણ ત્રણ સૂયા ફૂટેલા, જુઓ, બરાબર?
હા, બરાબર.
મેક્સિમમ 1થી 3 સૂયા ફૂટતા હોય છે સાહેબ. જો અહીંયા જો ત્રણ ફૂટ્યા, બરાબર? આ ત્રીજો, આ ત્રણ ત્રણ સૂયા ફૂટ્યા છે અને રિઝલ્ટ બહુ મસ્ત અને ધમાકેદાર છે.
હા, એક જ જગ્યાએથી ત્રણ ત્રણ સૂયા ફૂટ્યા.
અને તમે જોઈ શકો છો અહીંયા બી ત્રણ સૂયા, અહીંયા બી ત્રણ ત્રણ સૂયા.
બરાબર.
સૂયો તો ફૂટતો જ હોય સાહેબ, પણ આમાં છે ને એક એવરેજ તમે ગણો ને એટલે એક જગ્યાએ 1થી 1.5 સૂયાની સંખ્યાનો વધારો હોય એવું દેખાય છે, બરાબર?
ટૂંકમાં એક જ જગ્યાએથી ત્રણ ત્રણ સૂયા ફૂટ્યા, બરાબર.
હા.
તો આ જે દવા હતી, શું નામ હતું, કંપની કઈ હતી અને એ ખેડૂત મિત્રોને જણાવશો.
હવે નેક્સસ ન્યુટ્રી સાયન્સ અમદાવાદ અને દવાનું નામ છે પીવી. તે તમે આમાં ફોટામાં પણ જોઈ શકો છો અને આ મગફળી પણ જોઈ શકો છો. મગફળીમાં તમે પાછળનો આપણે ફોટો દેખાય જ છે.
કેટલા એમએલથી તમે મારેલું હોય?
પહેલો રાઉન્ડ અમે 20 ml અપાવ્યું હતું સાહેબ, અને બીજો પછી આ વરસાદ સતત ચાલુ હતો ને એટલે મગફળીની વૈધ વધારે હતી, એટલે અમે 25 ml બીજા રાઉન્ડમાં સ્પ્રેમાં આપેલું છે.
તમે પણ ખેડૂત મિત્રો મગફળીમાં ખૂબ જ સારું ઉત્પાદન મેળવી શકો છો નેક્સસ કંપનીનું પીવી. અત્યારે ખેડૂત મિત્રો તમને ખાસ જણાવવાનું છે કે માર્કેટની અંદર મગફળીમાં વૈધ અટકાવવાની ઘણી બધી પ્રકારની દવાઓ આવે છે. ખાલી માત્ર વૈધ અટકાવવાથી આપણું કામ પૂરું નથી થતું ખેડૂત મિત્રો, એની અંદર હુયા પણ બેસવા ખૂબ જ જરૂરી છે. જે નેક્સસ કંપનીનું પીવી છે અત્યારે મગફળીની અંદર સૌથી વધુમાં વધુ હાલતી પ્રોડક્ટ અને સૌથી વધુમાં વધુ હુયા બેહાડતી પ્રોડક્ટ છે. જે આપણે જગદીશભાઈ છે, બિલેશ્વર એગ્રો સર્વિસ બિલિયાળા, એને ખૂબ જ સારું પરિણામ મળેલ છે. તમે પણ મગફળીની અંદર 20 ml પ્રતિ પંપથી પીવીનો ઉપયોગ કરો અને ખૂબ જ સારું પરિણામ મેળવો. આભાર.